ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગુરુવારે કન્યાકુમારીના વિવેકાનંદ રોક મેમોરિયલમાં ધ્યાન કર્યું, જ્યાં સ્વામી વિવેકાનંદજીએ પણ ધ્યાન કર્યું હતું. આ સાથે જ ભારતમાં ધ્યાન માટે પ્રખ્યાત જગ્યાઓ ચર્ચામાં આવી છે. તો ચાલો તમને પણ જણાવીએ કે ભારતની એવી કઈ ફેમસ જગ્યાઓ છે જે ધ્યાન અને યોગ માટે ફેમસ છે. તુષિતા ધ્યાન કેન્દ્ર, ધર્મશાલા. આ ધ્યાન કેન્દ્રમાં વ્યક્તિને એ દરેક વસ્તુથી દૂર રાખવામાં આવે છે જે દૈનિક જીવનમાં વ્યક્તિને વિચલિત કરતી હોય છે, જેથી લોકો અહીં આંતરિક શાંતિનો અનુભવ કરી શકે. ઈશા યોગ કેન્દ્ર, કોઇમ્બતુર. કોઇમ્બતુરમાં ઈશા યોગ કેન્દ્ર આવેલું છે. આ યોગ કેન્દ્રની શરૂઆત 1992માં સદગુરુ દ્વારા કરવામાં આવી હતી. આ યોગ કેન્દ્ર આસપાસ જે કુદરતી વાતાવરણ છે તેને વધારે ખાસ બનાવે છે. અહીં ધ્યાનલિંગ કરીને જગ્યા છે જ્યાં બેસવાથી અલગ જ શાંતિનો અનુભવ થાય છે. આર્ટ ઓફ લિવિંગ આશ્રમ, બેંગલુરુ. બેંગ્લોરના પંચગીરીમાં 65 એકરમાં આ આશ્રમ આવેલો છે. જો તમે શહેરની દોડધામ ભરેલી જિંદગીમાંથી થોડા દિવસનો બ્રેક લઈને માનસિક શાંતિ મેળવવા માંગો છો તો આ જગ્યા તમારા માટે બેસ્ટ છે. ભારતના ટોપ 5 ધ્યાન કેન્દ્રમાં આ જગ્યા એક સ્થાન ધરાવે છે. ધમ્મા બોધિ, બોધગયા. જે જગ્યાએ ગૌતમ બુદ્ધને જ્ઞાન પ્રાપ્ત થયું હતું, આ ધ્યાન કેન્દ્ર બનાવવામાં આવ્યું છે. અહીં દર વર્ષે મોટી સંખ્યામાં લોકો વિદેશથી પણ ધ્યાન શીખવા આવે છે. અહીં ધ્યાન સંબંધિત કોર્સ દર મહિનાની શરૂઆતમાં અને પછી 16મા દિવસથી શરૂ થાય છે. ધમ્માગીરી, ઇગતપુરી. મહારાષ્ટ્રના ઇગતપુરીમાં આ જગ્યા આવેલી છે, જેની શરૂઆત 1976માં થઈ હતી. અહીં 2 દિવસથી લઈને 10 દિવસના ધ્યાન કોર્સ ઉપલબ્ધ છે. ધ્યાન કરવા માટે અહીં 400થી પણ વધારે અલગ અલગ રૂમ બનાવવામાં આવ્યા છે.